ઠોકરની સાથે નામ લેવાય છે તુજ ઈશ્વર, ઠોકરની સાથે નામ લેવાય છે તુજ ઈશ્વર, તું કેવો અકસ્માતથી સર્જાય છે ઈશ્વર. થોડા જગતના આંસુઓ, થોડા મરીઝના શેર, થોડા જગતના આંસુઓ, થોડા મરીઝના શેર, લાવ્યો છું જુદી પ્રાર્થના, સંભળાય છે ઈશ્વર. એનામાં હુંય માનતો થઈ જાઉં છું ત્યારે, મારામાં જ્યારે માનતો થઈ જાય છે ઈશ્વર. સૌમ્ય જોશીની કલમે લખાયેલ ઈશ્વર પરની આ ગઝલ, એના મેં આપને 2થી 3 શેર જ રજૂ કર્યા છે, પણ આજે એમનું ભગવાન મહાવીર અને જેથા ભરવાડ પર લખાયેલું ગીત આપની સમક્ષ મૂકવું છે. હે હું છું રીવા, આપણી ચેનલ RJ પર એક નવા જ ગીત સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એટલે વાર્તા આપણે ખબર છે કે ભગવાન મહાવીર તપમાં હોય છે અને ગોવાળિયો આવે છે અને એમને કહે છે કે મારી ગાયો ભેંસો સાચવજો. એટલે ભગવાન મહાવીર તપસ્યામાં લીન છે, એટલે કશું ખ્યાલ નથી રહેતો અને ગાયો ભેંસો બધી જતી રહે છે. પેલો ગોવાળિયો પાછો આવે છે, અકળાય છે, ગુસ્સે થાય છે અને મહાવીર ભગવાનના કાનમાં ખીલા ઠોકે છે. એટલે એ તો ભગવાન છે, તપસ્યામાં નિર્મમ રહે છે. એટલે એ આખા સંદર્ભને ધ્યાનમાં રાખી એક કવિતા રચાઈ છે, ભગવાન મહાવીર અને જેથો ભરવાડ, જેનો સંદર્ભ બહુ જુદો છે, જેમાં એક સાચા ભક્તની એને સૌથી ગમતા ભગવાન સાથેની પ્રેમાળની વાતચીત છે. ભગવાન મહાવીર અને જેથો ભરવાડ. આ સ્યોરી કેવા આયો છું ન ઘા બાજરીયો લાયો છું. આ સ્યોરી કેવા આયો છું ન ઘા બાજરીયો લાયો છું. હજુ દુખતું હોય તો લગાડ કોનમાં ને વાત હોંભેર મારે. ત્રીજા ધોરણમાં તમારો પાઠ આવે છે ભગવાન મહાવીર. હવે ભા ના પાડતા હતા તોય સોણીને ભણાવવા મેલીની મોંડ મોંડ, તો એને તો સ્કૂલ જઈને પથારી ફેરવી કાલે. ડાયરેક્ટ ભાને જઈને કીધું કે આપણા બાપ દાદા રાક્ષસ, તો મહાવીર ભગવાનના કોનમાં ખીલા ગોત્યા.
હવે ભાની પર્સનાલિટી તમને ખબર નહીં, ઓખ લાલ થાય એટલે સીધો ફેસલો, મને કે સ્કૂલથી ઉઠાડી મેલો છોડીને. આ તમારા પાઠે તો પથારી ફેરવી હતી. હવે પેલા એક ખિલ્લા ગોત્યા એ ખોટું કર્યું હુંય માનું છું, પણ એને ઓછી ખબર હતી કે તમે ભગવાન થવાના. અને ત્રીજા ધોરણમાં પાઠ આવવાનો તમારો, કે ઈનું ડોબું ખોવાઈ ગયું તો ગભરાઈ ગયો બિચારો. બાપડાન ભા મારા ભા જેવા હશે. આ મારથી ચંદી ખોવાઈ જતી ન તો ભાઈ ભીત જોડે ભોળું ભડકાઈને બારી કરી લેતી ઘરમાં, તો એનું તો આખું ડોબું જ્યું તમાર લીધે. વા દિમાગ તપ્યો હશે, ગોચી દીધા ખિલ્લા. વાંક ઈનું છે હાડી 17 વાર ખરો, પણ થોડો વાંક તમારોય ખરો કે નહીં? હવે 2 મિનિટ બિચારો ચોક ગયો તો આશિયું ફાડીને એમનું ડોબું હાચવી લીધું હોત તો હું તમે ભગવાન ના થાત? તમારું તપ તૂટી જાત. હવે એનું ડોબું એનું તપ જ હતું ને ભાઈ. ચાલો એ જવા દો. તપ પતાઈને મહાત્મા થઈને ઉપદેશ આલવા માંડ્યો, પછી તને એમ થયું કે પેલાનું ડોબું પાછું અલાવું. તમ ભગવાન, મારે તમને બહુ સવાલ ના પૂછવો. હું ખાલી એટલું કહું છું કે વાંક બેયનો છે તો ભૂલચૂક લેવી દેવી કરીને પેલો પાઠ કઢાય ચોપડી, પેલો પાઠ કઢાઈને ચોપડીમાંથી હખેથી ભણવા દે ને મારી સોડીને. ને તોય તમને એમ હોય પાઠ ના કઢાવો, બસ ખાલી એક લીટી ઉમેરાઈ દો એમાં કે પેલો ગોવાળિયો આવ્યો તો સ્યોરી કહી ગયો છે ને ઘા બાજરીયો દઈ ગયો છે. ધન્યવાદ. અને હા મિત્રો, આપને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબની બાજુમાં જે ઘંટડી છે ને એને પણ ડીંગાડીંગ કરવાનું ભૂલશો નહીં અને મારો વિડીયો વધુમાં વધુ શેર કરો.